બાબર તાલુકાની રૂની ગામે વિદ્યાર્થીને માર મારતા મામલો પોલીસ મથકે પહોંચ્યો રાજકીય આગેવાનો દ્વારા સમાધાન માટેના પ્રયાસો હાથ ધરાયા બાબર તાલુકાના દેરિયાવાડા પ્રાથમિક શાળા રૂની ગજ શનિવાર રોજ શિક્ષક ચિંતનભાઈ ચૌધરીએ પ્રિન્સ નામના વિદ્યાર્થીને અક્ષર સારા ન આવતા ગાલ તેમજ પીઠના ભાગે માર મારતા વિદ્યાર્થીની તબિયત લથડતા બાબરની સરકારી હોસ્પિટલમાં દાખલ કરવામાં આવેલ તેમજ બાબર પોલીસ મથકે આ બાબતે જાણ કરવામાં આવેલ તેવું વિદ્યાર્થીના પિતા બળવંતજી ઠાકોરે મીડિયા સમક્ષ જણાવ્યું હતું બાબર વિસ્તારમાં આ કિસ્સો ચર્ચાસ્પદ બનતા સમગ્ર મામલે સામાજિક રાજકીય આગેવાનો નાથાપુર ગામના સરપંચ ગાગુણ સરપંચ બલાભાઈ ઠાકોર સહિત આગેવાનો દ્વારા સમાધાન માટેના પ્રયાસો હાથ ધરવામાં આવેલ પરંતુ વિદ્યાર્થીના પિતા શિક્ષક વિરુદ્ધ ફરિયાદ નોંધાવવા મક્કમ રહેતા ચાર દિવસથી મામલો વંટોળે ચડ્યો છે ભોગ બનેલ વિદ્યાર્થીના પિતા સહિત પરિવારજનોએ સમાધાન માટે ઠાકોર ઠાકોર સમાજના આગેવાન બનાસ બેંકના વાઇસ ચેરમેન પીરાજી પણ પોલીસ મથકે દોડી આવેલ પરંતુ વાટાઘાટા બાદ મામલો થાળે પડ્યો ન હોવાનું જાણવા મળેલ હવે ફરિયાદ દાખલ થયા પછી સમાધાન એ જોવાનું રહેશે કે અત્યારે તો આ કિસ્સો રાજકીય રંગ લાવે તો નવાય નહીં